નમસ્તે વિદ્યાર્થી મિત્રો, વિષય આસપાસ, પ્રકરણ નંબર બાવીસ, પટોળા. મિત્રો, આ પ્રકરણના ભાગ એકના વિડીયોની અંદર આપણે જોયું કે જે પટોળું છે એ ખૂબ ઊંચી કિંમતે વેચાય છે. અસલ પટોળું જે છે એ પાટણમાં બને છે અને એ મોંઘું વેચાય છે અને એક પટોળા બનાવતા ચારથી છ મહિના લાગે છે, જેથી એને અગાઉથી ઓર્ડર આપીને બનાવવામાં આવે છે. તો મિત્રો, આ પટોળું શા માટે મોંઘું વેચાય છે? તો કે પટોળા બનાવવા માટે મલબારી સિલ્ક અને જે રંગો આવે છે એ ખૂબ જ મોંઘા હોય છે અને તેને બનાવવા આવડત, ચીવટ અને ધીરજ જરૂરી છે. એક પટોળું બનાવતા ચારથી જો છ મહિના લાગે છે મિત્રો. એટલું પટોળું સુંદર, રંગબેરંગી અને હસ્તકારીગરીનો નમૂનો છે, તેથી જ તે ઊંચી કિંમતે વેચાય છે. અને આપણે એક તેના વિશે જે લોકગીત ગવાયું હતું તેમના વિશે વાત કરી કે આપણા કવિઓએ પણ તેમને ખૂબ જ મહત્ત્વ આપ્યું છે અને જે પાટણની વાવ છે તેમાં પણ તેમની ભાત કંદારવામાં આવી છે. અને પટોળાનો રંગ એ જતો નથી. પટોળાનો રંગ એ પાકા રંગોથી રંગાયા હોવાથી તેનો રંગ જતો નથી. અને છેલ્લે એક આપણે ગુજરાતમાં જે કહેવત છે કે પડી પટોળે ભાત ફાટે પણ ફીટે નહીં, બરાબર? તેના વિશે છેલ્લે આપણે જોયું હતું. તો હવે આપણે આગળ જોઈએ. હસ્તકારીગરી જોખમમાં. હસ્તકારીગરી જોખમમાં મુકાઈ છે મિત્રો. જોઈએ આપણે, પટોળા તૈયાર કરવામાં વણાટ, ડિઝાઇન અને રંગકામની આવડત માટે ચીવટ અને ધીરજ જરૂરી છે, બરાબર? ઘણા દિવસોની મહેનત માંગી લે છે. મલબારી સિલ્કના તાર અને રંગો ખૂબ જ મોંઘા હોવાથી પટોળા ખૂબ જ ઊંચી કિંમતે વેચાય છે. પ્રાચીન સમયથી ચાલી આવતી આ હસ્તકારીગરી સાથે જોડાયેલા સાતસો પરિવારમાંથી અત્યારે માત્ર ત્રણ જ પરિવારો પટોળાની આ અનમોલ હસ્તકારીગરીને જીવંત રાખવા મથી રહ્યા છે. બીજા ઘણા બધાએ આ વ્યવસાય છોડી દીધો છે. જોયું મિત્રો, સાતસો પરિવાર હતા. તે પ્રાચીન સમયથી ચાલતી આવતી આ જે આપણી કારીગરી છે એ સાતસો પરિવાર હતા, તેમાંથી ઓછા થતાં થતાં આજે માત્ર ત્રણ જ પરિવારો છે જે આ કામ કરી રહી છે. અને તે શા માટે? કે આ હસ્તકારીગરીને જીવંત ટકાવી રાખવા માટે મિત્રો.
કારણ કે જો આ કારીગરો જે એટલા ત્રણ પરિવારો પણ આ જો પટોળા બનાવવાનું બંધ કરી દે તો આપણી પ્રાચીન સમયથી જે ચાલ કારીગરી જો છે તે નાશ પામશે અને ભવિષ્યમાં બીજી પેઢી આગળ એ જોઈ શકશે નહીં. એને ટકાવવું જરૂરી છે મિત્રો. જેના માટે આ જે ત્રણ પરિવાર છે એ આ અનમોલ હસ્તકારીગરીને જીવંત રાખવા માટે મથી રહ્યા છે. પાટણના પટોળાની હસ્તકારીગરી માત્ર પાટણની જ નહીં પરંતુ ગુજરાત અને ભારતની શાન અને દેશનું ગૌરવ છે. સાચી વાત છે ને મિત્રો? એ પાટણની જે પટોળાની હસ્તકારીગરી એ માત્ર ને માત્ર પાટણની જ નહીં પરંતુ આપણા ગુજરાત માટે પણ ખૂબ જ ગૌરવની વાત છે કે એ પાટણના પટોળાની હસ્તકારીગરી એ આપણા ગુજરાતની અંદર છે, આપણા ગુજરાતના કારીગરો કરે છે અને ત્યાં બનાવાય છે અને એ ગુજરાત આપણા ભારત દેશની અંદર એટલે ભારત માટે પણ શાન અને દેશનું ગૌરવ વધારનાર છે. પ્રાચીન વારસો અને ભારતીય સંસ્કૃતિની ઓળખ સમા પટોળાની આ અમૂલ્ય અને બેનમૂન હસ્તકારીગરીને લુપ્ત થતી અટકાવવા આપણે પટોળાની સારી કિંમત આપી આ લુપ્ત થતી હસ્તકારીગરીના કસબીઓને મદદ કરવી જોઈએ, નહીં તો આ કિંમતી કલા હંમેશા માટે ગાયબ થઈ જશે. બરાબર છે મિત્રો? કે આપણે શું યોગદાન આપી શકીએ? હું શરૂઆતમાં વાત કરી હતી કે આપણે શું યોગદાન આપી શકીએ. તો મિત્રો, ભલે પટોળું ઊંચી કિંમતે વેચાય, જેના કારણે લોકો હવે ખરીદતા નથી, પરંતુ જે લોકો પાસે પૈસા છે અને કરી શકે એવા, લઈ શકે એવા હોય તો આ કારીગરી, આ કલાને ટકાવવી ટકાવવા માટે તેઓએ એમાં યોગદાન આપવું જોઈએ. યોગદાન આપવું મતલબ કે એક સાડી આપણે બનાવડાવવી જોઈએ, બરાબર? એમની જે કિંમત છે, જે કિંમતે વેચાય છે તે કિંમત આપીને આપણે એમાં એ કલાને ટકાવવા માટે આપણે એમાં યોગદાન આપી શકીએ તો ખૂબ જ સારું રહેશે. તો આપણે આ કલા કાયમ માટે આપણે રહેશે, નહીં તો આ કલા એ લુપ્ત થઈ જશે.
મોક્ષા અને નિર્મલ આ સુંદર કલા તેમના બાળકોને શીખવી શકશે? પ્રશ્ન છે મિત્રો કે મોક્ષા અને જે નિર્મલ છે તેમના ઘરમાં આ કામ ચાલે છે પટોળાનું, બરાબર? તેઓ તો આ પ્રશ્ન એ છે કે શું તેમના બાળકો પણ આ કલાને શીખી શકશે, શીખવાડી શકશે પૂછ્યું છે. તો મિત્રો, પટોળા તૈયાર કરવામાં વણાટ, ડિઝાઇન અને રંગકામની આવડત માટે ચીવટ અને ધીરજ જરૂરી છે. ઘણા દિવસની મહેનત માંગી લે છે. મલબારી સિલ્કના તાર અને રંગો ખૂબ જ મોંઘા હોવાથી પટોળા ખૂબ જ ઊંચી કિંમતે વેચાય છે, પરંતુ સામે ખરીદનાર વર્ગ જે છે એ ઓછો છે. ફેશન બદલાતા પટોળાને પસંદ કરનાર વર્ગ પણ ઘણો ઓછો છે. ફેશન પ્રમાણે ચાલતા હોય છે. આથી સાતસો પરિવારમાંથી અત્યારે ત્રણ પરિવાર આ કાર્ય કરે છે. તો લુપ્ત થતી જતી આ કલા અને તેના કસબીઓ આ કામ ચાલુ રાખશે કે કેમ તે એક પ્રશ્ન છે મિત્રો, કારણ કે તેઓએ પણ પોતાનું ગુજરાન ચલાવવાનું હોય છે, બરાબર? તો તેઓ પાસે કોઈ ખરીદે જ નહીં તો તેઓ શું કરશે પછી? એટલે આપણે આ કારીગરો જે છે, આ જે કલા છે એને લુપ્ત થતી અટકાવવા માટે આપણે જ યોગદાન આપવું પડે એમ છે. આપણે જ પટોળા બનાવડાવીને એમાં તેઓને યોગદાન આપી શકીએ તો જ આ કલા ટકી શકશે. આ સંજોગોમાં મને લાગે છે કે મોક્ષા અને નિર્મલ આ સુંદર કલા તેમના બાળકોને શીખવાડવાને બદલે તેમને બીજા નવા ધંધામાં ગોઠવશે. જો આ રીતે ચાલશે, પટોળું બનાવવા માટે, પટોળા માટે કોઈ ગ્રાહક જ ન આવે, બનાવડાવવા ન માંગે તો પછી કેવી રીતે ચાલુ રહેશે? મોક્ષા અને નિર્મલ એમના બાળકોને શીખવી શકશે કે કેમ એ એક પ્રશ્ન જ છે મિત્રો, બરાબર? તો આપણું યોગદાન જરૂરી છે એમાં. જે લોકો ખરીદી શકતા હોય તેઓએ જરૂર પટોળું બનાવડાવવું જોઈએ અને તેઓને જે કિંમત આપીને લેવું જોઈએ, એ જ યોગદાન આપણું રહેશે. તમારી નોટબુકમાં લખો, તમે કોઈને ક્યારેક સાર ઉપર કંઈક વણતા જોયા છે? તેઓ શું વણી રહ્યા હતા અને ક્યાં? મિત્રો, તો મિત્રો, શાર ઉપર કંઈક વણતા જોયા હોય તમે તો કહી શકો છો. તો મિત્રો, શાર ઉપર કાપડ વણતા હોય છે. આ વણાટકામ તમે કદાચ જોયું હોય તો તમારે એ મુજબ લખવાનું રહેશે. સાડીના દોરા રંગેલા હોય છે. શું તમે બીજી કોઈ વસ્તુ જેને રંગ કરવામાં આવે તેવી જાણો છો? તો મિત્રો, ઊનના દોરાઓને રંગવામાં આવે છે, જેમાંથી રંગબેરંગી સુંદર ઊનના જે આપણે સ્વેટર પહેરીએ છીએ એ તૈયાર કરવામાં આવે છે. ઊનના જે દોરા હોય છે એને રંગવામાં આવે છે અને રંગબેરંગી આપણે સ્વેટર તૈયાર થાય છે. સાડીઓને પણ મિલોમાં રંગવામાં આવે છે અને પ્રિન્ટ કરવામાં આવે છે, જે ડિઝાઇન હોય ને એ, બરાબર? અને દિવાલો, ઘરની જે દિવાલ હોય એને પણ રંગવામાં આવે છે. તમે કોઈ બીજું એવું કામ જાણો છો જ્યાં ઘણા બધા માણસો એક જ જગ્યાએ કામ કરતા હોય? તેઓ કઈ વસ્તુઓ બનાવે છે? મિત્રો, ઘણા બધા માણસો એકસાથે કામ કરતા હોય તો એવી એક વાત કરીએ તો સિલાઈ મશીનનું, સ્ત્રીઓ હવે ઘણા બધી જગ્યાએ સિલાઈ મશીનનું કામ એકસાથે મળીને કરતા હોય છે, બરાબર ને? કોઈ સંસ્થાની અંદર જોડાયા હોય, કોઈ દુકાનદાર હોય જે સિલાઈનું કામ કરતા હોય તો તેઓ એકસાથે વધારે માલ બનાવવાનો હોય તો એ પ્રમાણે સિલાઈ કામ કરતા તમે જોયા હશે, બરાબર? ત્યારબાદ છે તે વસ્તુ બનાવવાની રીત વિશે જાણકારી મેળવો. હવે તમારે જ આ જાણકારી તમે સિલાઈ કામ માટે જે કામ કરતા હોય ત્યાં જઈને તમે પૂછી શકો છો, બરાબર? ભાઈઓ છે તો ભાઈઓ પણ સિલાઈ કામનું દરજી હોય તો તેઓ પણ એકસાથે મળીને કામ કરતા હોય તો તમારે ભાઈઓ ભાઈઓ કામ કરતા હોય ત્યાં જઈને પૂછી શકે. છોકરીઓ જ્યાં મહિલા કામ કરે છે સિલાઈનું ત્યાં જઈને પણ પૂછી શકે અથવા તો સાથે મળીને પણ તમે પૂછી શકો છો, બરાબર? બાળકો બધા સાથે મળીને પણ. આ વસ્તુ બનાવવા મહિલાઓ અને પુરુષો અલગ અલગ પ્રકારના કામ કરે છે. પ્રશ્ન છે કે આ વસ્તુ બનાવવા મહિલાઓ અને પુરુષો અલગ અલગ પ્રકારના કામ કરે છે? તો મિત્રો, પુરુષો પેટર્ન મુજબ કામનું કાપડનું કટિંગ કરે છે અને મહિલાઓ તે કાપડને માપ મુજબ સીવવાનું કામ કરે છે. અને ઘણી જગ્યાએ અમુક સ્ત્રી પુરુષો દ્વારા તૈયાર કરેલા વસ્ત્રોના ઇસ્ત્રી અને પેકિંગના કામ પણ સાથે કરવામાં આવતા હોય છે, બરાબર?
શું આ વસ્તુ બનાવવામાં બાળકો પણ મદદ કરે છે? તો હા, બાળકો પણ કરી શકે છે. બાર બાર વર્ષથી મોટી ઉંમરના કેટલાક બાળકો શાળાએથી છૂટ્યા બાદ વસ્ત્રોના પેકિંગ કામમાં જોડાઈ શકે છે. પેકિંગ કરવામાં તો આપણને ખબર આવડતું જ હોય છે, બરાબર ને? શોધી કાઢો અને લખો. લુહાર, સુથાર, કુંભાર સાથે તેમના કામના પ્રકાર વિશે વાત કરો. લુહાર, સુથાર અને કુંભાર સાથે તેઓનું જે કામ છે, સુથાર છે તો સુથાર એ લાકડાની ચીજ વસ્તુઓ બનાવે, કુંભાર એ માટીના વાસણો બનાવે, બરાબર? લુહાર એ લોખંડની વસ્તુઓ બનાવે. તો તેઓ વિશે વાત કરીને શું માહિતી મેળવવાની છે કે જે વિવિધ વસ્તુઓ છે, જેમ કે લુહારભાઈની વાત કરીએ તો આપણે લુહારભાઈ એ લોખંડની વસ્તુઓ હળ, પાવડા, કોદાળી વગેરે બનાવે છે, બરાબર? અને એ જે વસ્તુઓ બનાવે છે એ શાના એના માટે પણ એમને સાધનની જરૂર પડે ને, કે શાના પર એ બધી વસ્તુઓ બનાવી શકે. તો એના જે સાધનો છે એ એરણ છે, હથોડો છે, સાણસી છે, કાતર, છીણી, ધમણ વગેરે, બરાબર? તો આ માહિતી તમારે મેળવીને લખવાની છે કે કયા કારીગરને પોતાના સાધન સામગ્રી બનાવવા માટે વપરાતા સાધનોના નામો જાણવાના અને તેઓ શું શું બનાવે તે વિશે, બરાબર? તેઓ તેમનું કામ કરતાં ક્યાં શીખ્યા? તો મિત્રો, તેઓ તેમનું કામ કરતાં એ તેમના ઘરના વડીલો પાસે શીખ્યા હોય છે, બરાબર? તેમણે કામ કરવા શું શીખવું પડે છે? તો મિત્રો, અહીં આપણને કોઈ જે પ્રશ્ન આપ્યા છે લુહાર, સુથાર અને કુંભાર, તો તેનામાંથી આપણે શું લુહાર વિશે વાત કરી કે લુહારના સાધનો આ છે અને તેઓ દાતરડું, કુહાડી વગેરે બનાવે છે, લોખંડની વસ્તુઓ, બરાબર? તો એક જ કોઈ એક વિશે જ તમારે લખવાનું છે. જેમ કે સુથાર વિશે તમે લખવાનું શરૂ કર્યું તો સુથારભાઈ જે છે એમનું નામ લખવાનું અને તેમની સાથે તમે જે વાત કરી તેમના સાધનો તે વિશે લખવાનું અને તેઓ કોની પાસેથી આ કારીગરી શીખી, બરાબર? તો તે તમારે લખવાનું. ત્યારબાદ તેમણે કામ કરવા શું શીખવું પડે? તો આપણે લુહારની વાત કરીએ તો સૌપ્રથમ લુહારને ધમણ ચલાવતા ઘણ ઉપાડતા, એરણ અને હથોડા સાથે કામ કરતા શીખવું પડે, બરાબર? લોખંડમાંથી જુદા જુદા ઘાટ કેવી રીતે તૈયાર થાય, લોખંડને કેટલું ગરમ કરવું અને તેને ટીપીને કેવી રીતે તેમાંથી વસ્તુ બનાવવી તે શીખવું પડે, બરાબર? સુથાર વિશે હોય તો સુથાર પાસેથી એવી માહિતી મેળવીને લખવાની હોય. તેમણે આ કામ તેમના કુટુંબમાં કે બીજા કોઈ વ્યક્તિને શીખવાડ્યું છે? તે બી પૂછવાનું રહે કે તેઓ કોઈને આ કામ પછી તમે શીખ્યા, બરાબર? પછી તેમના કુટુંબના કોઈ સભ્યને તેમણે એ કામ શીખવાડ્યું છે કે નહીં તે. ત્યારબાદ છે, નીચેના કોષ્ટકમાં લોકો દ્વારા થતા જુદા જુદા કામની યાદી આપી છે. આવા કામ કરતા લોકોને તમે જાણો છો? તેઓના નામ પહેલી કોલમમાં લખો, બીજી કોલમમાં તેઓ તેમનું કામ કોની પાસે શીખ્યા તે લખો. હવે જો કામનો પ્રકાર, જેઓ આ કામ કરતા હોય તેવા માણસોના નામ, તેઓ આ કામ ક્યાંથી શીખ્યા છે? તો આપણને પહેલું આપ્યું છે, કામનો પ્રકાર કયો છે? તે કાપડ વણાટ. તો મોક્ષા અને નિર્મલના માતા પિતા જે કાપડ વણાટનું પટોળા બનાવવામાં જે વણાટ કામ કરવાનું હોય એ, બરાબર? તો તે મોક્ષા અને નિર્મલના માતા પિતાએ એ કોની પાસેથી શીખ્યું? તો એમના વડીલો પાસેથી, તેમના મમ્મી પપ્પા પાસેથી શીખ્યું હોય, બરાબર? તો તમારે અહીં રસોઈ બનાવવી છે. રસોઈ બનાવવા માટે તમે મમ્મી પાસે શીખ્યા હોય તો મારી મમ્મી પાસેથી, બરાબર? તો મમ્મી એ કામ કોની પાસેથી શીખ્યા? તો એમના મમ્મી પાસેથી શીખ્યા હોય અથવા દાદી શીખવાડ્યું હોય, કાકી હોય એ શીખવાડ્યું હોય, બરાબર? તો આ પ્રમાણે તમારે સાયકલ સમારકામ આપ્યું છે, બસ ચલાવવી, સીવવું અને ભરતકામ, જે તમને જેઓ આ કામ કરતા હોય તેવા માણસોના નામ, બરાબર? તો સાયકલ સમારકામ માટે સાયકલવાળાને મળવું પડે અને ત્યાંથી તમારે માહિતી મેળવવાની કે સાયકલ સમારકામનું કામ કોણે કરે છે અને તેઓ કોની પાસેથી શીખ્યા, બરાબર? બસ ચલાવનાર ડ્રાઈવરને મળવું પડે. આ રીતે જે પણ અહીં જે નામો આપ્યા છે તેને તમારે તેની પાસેથી વાત જાણવાની અને લખવાનું રહેશે. રસોઈ બનાવવી એ તો તમે બનાવો છો, તેથી રસોઈ તમે તમારી મમ્મી પાસેથી શીખી શકો છો. બહુ રસોઈ તો બધા જ દરેકે બનાવવાનું જ છે, માટે રસોઈ બનાવવીમાં આપણે બધાનું જ આવી શકે કે રસોઈ બનાવતા હું મારી મમ્મી પાસે, તમે ભલે પાંચમા ધોરણમાં ભણો છો પરંતુ થોડું ઘણું કામ તો તમને આવડતું જ હોય છે. પાંચમા ધોરણની છોકરીઓ રોટલી કે રોટલા તો બનાવતા જ હોય છે, બરાબર? તો તમારી મમ્મીએ શીખવાડ્યું હોય તો તમારે એ લખવાનું, બરાબર? ત્યારબાદ અહીંયા પાઠ આપણો આ પૂરો થાય છે. ત્યારબાદ આપણે ફરી મળીશું પ્રશ્નોના જવાબ દ્વારા.